સેલવાસમાં લોકસભાની ચૂંટણીને લઈ DIG, SP સહિત પોલીસની ટીમે મતદાન બૂથની તૈયારીઓનું નિરીક્ષણ કર્યું. દાદરા નગર હવેલી સેલવાસમાં લોકસભાની ચૂંટણી સંદર્ભે વિવિધ તૈયારીઓ ચાલી રહી છે. લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પોલીસ વિભાગ અને પ્રશાસન તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. ચૂંટણીના નિરીક્ષણ માટે દાદરા નગર હવેલી દમણના દીવના DIG, SP સહિત પોલીસની ટીમે પ્રદેશના અલગ અલગ મતદાન બૂથની તૈયારીનું નિરીક્ષણ કર્યું હતું અને ડીઆઈજીએ જરૂરી દિશા નિર્દેશો આપ્યા હતા. આ સાથે મતદારોને નિર્ભયતાપણે મતદાન કરવા અપીલ કરી હતી. વલસાડના ભાગડાવાડા કોસંબા રોડ ઉપરમાં આશાપુરા માતાજી મંદિરનો દસમો પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. વલસાડના ભાગડાવાડા કોસંબા રોડ સ્થિત આવેલ શ્રી મા આશાપુરા માતાજી મંદિરનો દસમો પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. મા આશાપુરા યુવક મિત્ર મંડળ દ્વારા સાલગીરી પાટોત્સવ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે કળશ યાત્રા, યજ્ઞ બાદ સાંજે મહાપ્રસાદનું આયોજન કરતા મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. આ સાથે સાંજે સંધ્યા આરતી, રાત્રિના માતાજીના ગરબામાં ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. આમ આશાપુરા માતાજી મંદિરનો દસમો પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આસપાસના ભક્તો, યુવાઓ, મહિલાઓ, વડીલો, અગ્રણીઓ ઉપસ્થિત રહી પાટોત્સવને સફળ બનાવ્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.